નમસ્કાર દર્શક મિત્રો, Tahelka Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આખું વેજીટેબલ માર્કેટ બાજુમાં છતાં રસ્તે દબાણ, બોલો. ભરૂચ પશ્ચિમ વિસ્તારમાં શિફા ચોકડી ઉપર દિવસ દરમિયાન છેક રાત્રિ સુધી દબાણકર્તાઓની બોલબાલા, પાલિકા અને પોલીસ વિભાગની ઢીલાસનું પરિણામ. ભરૂચ શહેરમાં નગરપાલિકા અને પોલીસ વિભાગ દ્વારા તાજેતરમાં જ રસ્તાને અડચણરૂપી દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરાઈ, જેને પગલે શહેરના મુખ્ય માર્ગો ખુલ્લા અને ટ્રાફિક મુક્ત બન્યા હતા. પરંતુ ચાર દિન કી ચાંદની ફિર અંધેરી રાત જેવું ઘાટ ભરૂચમાં તંત્રની ઢીલાસને કારણે ફરી સર્જાયો. ભરૂચ શહેરના Station Road, Civil Road, Shaktinath શાક માર્કેટ, જંબુસર બાયપાસ ચોકડી અને શિફા ચોકડી વિસ્તારમાં વધુ એકવાર દબાણકર્તાઓનો રાફડો ફાટી નીકળ્યો છે, જેના કારણે છાસવારે આ વિસ્તારમાં આખો દિવસ ટ્રાફિકની સ્થિતિનું સર્જન થતું જોવા મળતું હોય છે. ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં શિફા ચોકડી ખાતે તો આખો દિવસ અને મોડી રાત્રિના સમયે પણ ફાસ્ટ ફૂડ અને શાકભાજીની લારી ધારકો અડધા રોડ સુધી પોતાનો અડીંગો જમાવી બેસતા હોય છે, જ્યાં ખરીદી કરવા આવતા ગ્રાહકે પોતાનું વાહન રોડ ઉપર મૂકવાની નોબત આવી હોય છે, જેને પગલે ટ્રાફિક જામ અહીંયા સર્જાતું જોવા મળે છે. સ્થાનિક બી ડિવિઝન પોલીસની ચુપ્પી સાથે સાથે નગરસેવકોની મહેરબાનીથી દબાણકર્તાઓની સંખ્યામાં દિવસે ને દિવસે અહીંયા વધારો જોવા મળી રહ્યો છે. રસ્તાની અર્ધ વચ્ચે જ વાહનો મૂકી ખરીદી કરવા ગ્રાહકો જવા મજબૂર, તો સરકારી કાંસ બાપની જાગીર હોય તેવી સ્થિતિનું સર્જન કરતા કેટલાક લારી ધારકો નજરે પડે છે. કહેવાય છે કે સ્થાનિક બી ડિવિઝન પોલીસ અને પાલિકાનું તંત્ર વિસ્તારમાં માત્ર દેખાડા પૂરતી કામગીરી કરી શાંત થઈ જાય છે, જેનો લાભ લઈ આ દબાણકર્તાઓ બારેમાસ ચાણક્ય અને વાહન ચાલકો માટે ટ્રાફિકનું ગ્રહણ લગાડી રહ્યા છે. તેવામાં ઢીલાસમાં રહેલું પોલીસ અને પાલિકાનું વિભાગ ફરી એકવાર અહીંયા કડકાઈ અપનાવે અને દબાણકર્તાઓ પર કાર્યવાહી કરી તેઓને સબક શીખવાડે તેવી લોકમાંગ જાગૃત નાગરિકોમાં ઉઠી રહી છે. Reporter Abhi Saiyed, Tehelka News, Bharuch.